સુરતમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ શહેરના રસ્તાઓ બન્યા પોલા. હજી તો વરસાદની શરૂઆત જ થઈ છે ત્યાં રોડ બેસી જવાના કારણે અકસ્માતની ઘટના ઘટે છે. સુરતના અડાજણમાં રેતી ભરેલ ટ્રકનું ટાયર 3 ફૂટ અંદર બેસી જતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી. સોસાયટીમાંથી રેતી ભરી નીકળેલ ટ્રક એકાએક નમી જતા ચાલકનો જીવ તાળવે ચોંટ્યો હતો. વરસાદને કારણે રોડ નબળો પડતા બની હતી આ ઘટના.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.